પરોપકારાય વહંતી નદ્યઃ, પરોપકારાય દુહંતી ગાવઃ, પરોપકારાય ફલંતી વૃક્ષાઃ, પરોપકારઃ સતામ વિભૂતયઃ. આનો અર્થ એવો થાય કે ગાયો વિશ્વની માતાઓ છે, વંદનીય છે. ગાય છે એ પરોપકાર માટે જ દૂધ આપે છે.
માતા વંદે ગો માતરમ. મિત્રો, આજે મારી પાસે એક સંસ્કૃતના અધ્યાપક, જેમણે નાનપણથી લઈ અને અત્યારે 40-45ની ઉંમર સુધી સંસ્કૃત વિશે જ કામ કર્યું, સંસ્કૃતનું અધ્યયન, અભ્યાસ અને ભણાવવાનું સાથે કર્યું, એવા વિરાટ વ્યક્તિ, સંસ્કૃતના ઉપાસક. શું નામ સાહેબ આપનું?
લલિત કુમાર પટેલ.
બહુ સરસ. આપ અત્યારે શું કામ કરો છો?
અત્યારે હું શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું.
બહુ સરસ. મિત્રો, સંસ્કૃત સંસ્કારોની જનની છે અને શાસ્ત્રોની ધરોહર છે, શાસ્ત્રોની ભાષા છે. શાસ્ત્રોની બધી અભિવ્યક્તિ સંસ્કૃતમાં જ થઈ શકે, એ સિવાય ન થઈ શકે એવું કહેવાય. અને સંસ્કૃત છે એ બધી ભાષાઓનું સર્જન છે એમાંથી, એટલે સંસ્કૃત સામાન્ય નથી. Rome, Italy, German, Poland, UK આવા દેશ સંસ્કૃતને કમ્પલસરી કર્યું છે. તો આવા વિદ્વાન આચાર્યો જેમણે સંસ્કૃતને જીવન આપ્યું હોય એમની પાસેથી આપણે સાંભળીએ ગાય, ગામડું, ખેતી અને આયુર્વેદ, સંસ્કૃત, આ બધી પાયાની જરૂરિયાત શા માટે છે. તો એમની સાથે બેન છે મિત્તલબેન, ભાઈ છે હિમાંશુભાઈ જોશી. ખૂબ સરસ આવો અવસર મળ્યો છે તો સાહેબ પાસેથી સમજીએ ગાય, ગામડું ને ખેતી અને સંસ્કૃત.
સર્વેભ્યો નમો નમઃ. ગાવો વિશ્વસ્ય માતરઃ ઇતિ સૂક્ત્યા ગાવઃ મહત્વં કથં વરીવર્તિ સંસ્કૃતે ઇત્યપि ઉક્तं વર્તતે સુભાષિતેષુ. એકમ અપરમપि સુભાષિતમસ્તિ, પરોપકારાય વહંતી નદ્યઃ, પરોપકારાય દુહંતી ગાવઃ, પરોપકારાય ફલંતી વૃક્ષાઃ, પરોપકારઃ સતામ વિભૂતયઃ. આનો અર્થ એવો થાય કે ગાયો વિશ્વની માતાઓ છે, વંદનીય છે. ગાય છે એ પરોપકાર માટે જ દૂધ આપે છે, પોતાના માટે. આમ તો ગાયની એક એક વસ્તુઓ ઉપયોગી છે, કિંમતી છે. ગાયનું ગોબર, ગાયનું મૂત્ર, ગાયના કયા અંગ એવું છે કે જે ગાયનું ઉપયોગમાં ન આવતું હોય, એની એક એક વસ્તુ.
આજે આ રમેશભાઈની મુલાકાત લીધી અને વોરા કોટડા રોડ ગોંડલ નજીક ગીર ગૌજતન સંસ્થાન જે ચલાવી રહ્યા છે, અદ્ભુત, બહુ આનંદ થયો. પંચકર્મ કેન્દ્ર ચાલે છે, ગૌશાળા છે, સાથે સાથે ગૌની બાય પ્રોડક્ટ ઘણી બધી પોતે બનાવે છે અને પંચગવ્ય પણ બનાવે છે અને ઓનલાઈન માધ્યમથી દેશ વિદેશમાં આ એમની પ્રોડક્ટ છે એ જાય છે અને બિલકુલ 100% શુદ્ધ ગાયમાંથી બનેલી પ્રોડક્ટને તેઓ 300થી 300 પ્લસ પ્રોડક્ટ આ જુદા જુદા દેશોમાં અને ભારતમાં તેઓ સપ્લાય કરે છે.
પંચગવ્ય પણ.
બહુ મોટું અને આ કામ તેઓ કરી રહ્યા છે, કોઈ નફો મેળવવા માટેનું કામ નથી, પણ સમાજ સેવા અને ગાયની સેવા, ગૌ સેવા, એમના મતે ગૌ સેવા કરો એટલે બધું આવી ગયું એવા ભાવથી આ સરસ મજાનું એક તપોવન જેવું અમને લાગ્યું, એક ગુરુકુળ જેવું અમને લાગ્યું. સંસ્કૃત શાસ્ત્રોમાં ગૌનું બહુ મહત્વ પ્રતિપાદિત કરેલું છે. રઘુવંશ નામના મહાકાવ્યમાં દિલીપે 21 દિવસ ગૌ સેવા કરી પત્ની સુદક્ષિણા સાથે અને રઘુની પ્રાપ્તિ થઈ, રઘુ જેવા પ્રતાપી રાજાનો જન્મ થયો. તો વશિષ્ઠના આદેશથી એમને 21 દિવસ ગાય જ્યાં ચાલે એની પાછળ ચાલવાનું, ગાય ઊભી રહે તો ઊભી રહેવાનું, ગાય બેસે ત્યારે બેસવાનું, ગાય ખાય ત્યારે ખાવાનું, આવું કઠોર તપશ્ચર્યા 21 વર્ષ. અને પછી પરીક્ષા કરી કામધેનુ ગાય અને પછી વરદાન આપ્યું અને રઘુ નામનો પ્રતાપી પુત્ર પ્રાપ્ત થયો. આમ ગાયની સેવાથી જે ફળ પ્રાપ્ત થાય છે એ પણ શાસ્ત્રોમાં કહેલું છે, કેવું અદ્ભુત ફળ પ્રાપ્ત થાય. તો ગાયોનું સંરક્ષણ કરવું જોઈએ, ગાયો પાળવી જોઈએ અને એ આપણું સંસ્કૃતિનું અભિન્ન અંગ છે ગાયો. એટલે રમેશભાઈ કહે છે ગાય, ગામડું અને ખેતી, આ ત્રણથી દૂર ગયા તો નાશ અને વિનાશના રસ્તે આપણે જઈ રહ્યા છીએ.
બિલકુલ.
સાચું જ છે. ધન્યવાદ. આજે અમને બહુ મજા આવી આ કેન્દ્રની મુલાકાત, ગૌશાળાની મુલાકાત અને રમેશભાઈની મુલાકાત. ખૂબ ખૂબ આનંદ થયો. જયતુ સંસ્કૃતમ, ગાય માતાની જય હો, જયતુ ભારતમ.
ભારત.